ઓમ નમો નારાયણ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, જય જગન્નાથજી. વાલા ભક્તો, આજે આપણે પ્રભુ જગન્નાથજીની રથયાત્રાની કથાનું રસપાન કરીશું. ભક્તો ભગવાનના મંદિરમાં તો દર્શન કરવા બારે માસ જાય છે, પરંતુ અષાઢી બીજ એક એવો અવસર છે જ્યારે ભગવાન સ્વયં ભક્તોને દર્શન આપવા તેમની પાસે જાય છે. પુરી, અમદાવાદ સહિત અનેક શહેરોમાં અષાઢી બીજે જગન્નાથજીની રથયાત્રા નીકળે છે, જેમાં લાખો ભક્તો દર્શનનો લાભ લે છે અને રથનું દોરડું ખેંચીને વૈકુંઠ પ્રાપ્તિનો માર્ગ મોકળો કરે છે. મિત્રો, જગન્નાથજીની યાત્રા પાછળની કથા ખૂબ રસપ્રદ છે. એવું માનવામાં આવે છે કે એકવાર દેવી સુભદ્રા પોતાના સાસરીમાંથી દ્વારિકા આવ્યા હતા. તેમણે પોતાના બંને ભાઈઓને નગર દર્શનની ઈચ્છા જણાવી. શ્રી કૃષ્ણ અને બલરામે તેમને એક રથ પર બેસાડ્યા અને તેઓ અલગ અલગ રથ પર સવાર થઈ ગયા. સુભદ્રાના આ રથને વચ્ચે રાખવામાં આવ્યો અને ત્રણેય ભાઈઓ બહેનો નગરયાત્રા પર નીકળી પડ્યા. સુભદ્રાજીની નગરયાત્રાની ઈચ્છા સ્મૃતિ જગન્નાથપુરીમાં દર વર્ષે રથયાત્રા નીકળે છે. દસ દિવસ સુધી ઉત્સવ ચાલે છે. શ્રી જગન્નાથ મંદિરમાંથી દર વર્ષે રંગે ચંગે રથયાત્રા નીકળે. રથ પર સવાર શ્રી કૃષ્ણ, બલભદ્ર અને સુભદ્રાજીના દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવે છે. ધ્યાનથી જોવામાં આવે તો ત્રણેય મૂર્તિઓ સામાન્ય મૂર્તિઓ એકદમ અલગ છે. રથયાત્રાની ત્રણેય મૂર્તિઓ ઉપરનો ભાગ અધૂરો જોવા મળે છે. તેની પાછળ એક કથા જોડાયેલી છે. તે કથા પ્રમાણે રાજા ઇન્દ્રદ્યુમ્ન પોતાના પરિવાર સાથે નીલાંચલ સાગર પાસે ઓરિસ્સામાં રહેતા હતા. એકવાર રાજા ઇન્દ્રદ્યુમ્નને ઈચ્છા થઈ કે ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રાજીની મૂર્તિ બનાવવામાં આવે. આ વિચાર સતત તેમના મનમાં ચાલ્યા જ કરતો હતો. એક દિવસ તેઓ આ જ વિચારમાં ડૂબેલા હતા એવામાં સમુદ્રમાં એક મોટું કાષ્ઠ લાકડું તરતું જોવા મળ્યું. તેમને આંતરિક પ્રેરણા મળી કે આ કાષ્ઠમાંથી જ પ્રભુની મૂર્તિનું નિર્માણ કરીએ. પરંતુ સમસ્યા ઊભી થઈ તે હતી કે યોગ્ય શિલ્પીની શોધ કેવી રીતે કરવી? કે જગન્નાથ સ્વામી એ દેવતાઓને શિલ્પી વિશ્વકર્માને રૂપે રૂપ બદલી નરેશની પાસે મોકલ્યા. વૃદ્ધ વ્યક્તિ સ્વાંગ રચીને વિશ્વકર્મા રાજા પાસે આવ્યા. આ વૃદ્ધ શિલ્પીએ રાજા સમક્ષ એક શરત મૂકી કે તે મૂર્તિ તો બનાવશે, પરંતુ એકવીસ દિવસ સુધી તેમના કામમાં કોઈ બાધા ન આવવી જોઈએ. રાજાએ શરતનો સ્વીકાર કર્યો. પછી વિશ્વકર્મા હાલમાં જ્યાં જગન્નાથજીનું મંદિર છે તેની પાસે જ એક ઘરમાં મૂર્તિ નિર્માણના કામ માટે કાષ્ઠ સાથે જતા રહ્યા. રાજાનો પરિવાર જાણતો ન હતો કે આ વૃદ્ધ શિલ્પી કોણ છે. ઘણા દિવસો સુધી ઘર ના દ્વાર બંધ રહ્યા. મહારાણીએ વિચાર્યું કે આ વૃદ્ધ શિલ્પી ખાધા પીધા વગર કેવી રીતે કામ કરી શકશે? પંદર દિવસ વીત્યા પછી તેમને લાગ્યું કે વૃદ્ધ શિલ્પીને ભૂખને કારણે અત્યાર સુધી તો તે મૃત્યુ પામ્યા હશે. મહારાણીએ રાજાને પોતાની શંકા જણાવી. તેથી મહારાજાએ દ્વાર ખોલાવતા ત્યાં વૃદ્ધ શિલ્પી ન હતા, પરંતુ તેમના દ્વારા અર્ધનિર્મિત ત્રણેય મૂર્તિઓ હતી. આ જોઈ રાજા અને રાણી દુઃખી થઈ ગયા. તે ક્ષણે ભવિષ્યવાણી થઈ કે હે નરેશ, દુઃખી ન થશો. અમે આ જ રૂપમાં રહેવા માગીએ છીએ. મૂર્તિઓ એ દ્રવ્ય વગેરેથી પવિત્ર કરીને તેની સ્થાપના કરાવો. નારદજીને વરદાન. જગન્નાથજીની રથયાત્રામાં શ્રીકૃષ્ણની સાથે રાધાજી કે રૂકમણીની જગ્યાએ બલરામ અને સુભદ્રા હોય છે. તેની પાછળ તેમની મૂર્તિ અંગે એક પૌરાણિક કથા જોડાયેલી છે. એકવાર દ્વારિકામાં શ્રીકૃષ્ણ રૂકમણી વગેરે સાથે શયન કરી રહ્યા હતા. તે દરમિયાન તે ઊંઘમાં જ રાધે રાધે બોલવા લાગ્યા. મહારાણીઓને આશ્ચર્ય થયું. સવારે જાગ્યા પછી ભગવાન શ્રીકૃષ્ણ પોતાના મનોભાવે તેમની સમક્ષ પ્રગટ ન કર્યા. રૂકમણીએ બધી રાણીઓને વાત કરી, વૃંદાવનમાં રાધા નામની ગોપકુમારી છે, જેને પ્રભુ આપણી આટલી સેવા, નિષ્ઠા અને ભક્તિ કરવા છતાં ભૂલી શક્યા નથી. રાધાજી શ્રીકૃષ્ણ સાથે રાસલીલાઓ અંગે માતા રોહિણી અવશ્ય જાણતા હતા. તેની બધી મહારાણીઓ માતા રોહિણીને વિનંતી કરી કે રાધાજી અને રાસલીલા અંગે વધુ જણાવો. પહેલાં તો માતા રોહિણીએ બહુ ના પાડી, પરંતુ મહારાણીઓના અતિશય આગ્રહને વશ થઈ તેમણે કહ્યું કે ઠીક છે, પરંતુ પહેલાં સુભદ્રાને પહેરો ભરવા માટે દરવાજે ઊભા રાખો. કોઈ પણ અંદર ન આવવું જોઈએ, પછી તે કૃષ્ણ કે બલભદ્ર જ કેમ ન હોય. માતા રોહિણીએ કથા સંભળાવવાનું શરૂ કર્યું. થોડી જ વારમાં શ્રીકૃષ્ણ અને બલભદ્ર ત્યાં આવી પહોંચ્યા. જોકે સુભદ્રાજીએ તેમને દ્વાર પર જ રોકી લીધા, પરંતુ શ્રીકૃષ્ણ અને રાધાજીની રાસલીલાની કથા શ્રીકૃષ્ણ, બલરામ અને સુભદ્રાજીએ એમ ત્રણેયને સંભળાઈ રહી હતી. જે સાંભળીને શ્રીકૃષ્ણ, બલભદ્ર અદ્વૈત પ્રેમસરનો અનુભવ કરવા લાગ્યા. બીજી તરફ સુભદ્રાજીએ પણ ભાવવિહ્વળ થઈ ગયા. એવામાં જ અચાનક નારદજી આવવાથી તેઓ પૂર્વવત થઈ ગયા. નારદજીએ ભગવાનને પ્રાર્થના કરી કે હે પ્રભુ, તમારા મહાભાવમાં લીન મૂર્તિ સ્વરૂપમાં મેં દર્શન કર્યા છે. તે સામાન્ય જન માટે પૃથ્વી પર હંમેશા સુશોભિત રહે છે. અને પ્રભુ નારદજીને વરદાન આપતા તથાસ્તુ કહ્યું. તો વાલા ભક્તો, આ હતી ભગવાન જગન્નાથજીની કથા. જો મિત્રો તમને આ વીડિયો સારો લાગે તો અમારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ઓમ નમો નારાયણ, જય જગન્નાથજી.